અમેરિકાની ધરતીમાં ડોક્ટર માર્ક એક એવા જગવિખ્યાત ડોક્ટર, એવા કેન્સર સ્પેશિયાલિસ્ટ કે કોઈનું બાવડું પકડવાના પણ લાખો રૂપિયા લેતો હતો. એટલો જબરજસ્ત કેન્સરનો ડોક્ટર હતો. અને એને એક દિવસ એક કોન્ફરન્સની મિટિંગમાં જવાનું થયું, એટલે એણે એમની ડ્રાઈવરને એમ કીધું કે હેલિકોપ્ટર કાઢો. કોન્ફરન્સની મિટિંગમાં જવાનું હતું એટલે ડ્રાઈવરને હેલિકોપ્ટર કાઢવાનું કહે છે. એટલે ડ્રાઈવરે કીધું કે સાહેબ, હેલિકોપ્ટર તો બગડી ગયું છે. હવે એમાં હતું કંઈક એવું કે ડૉક્ટર માર્કને મિટિંગમાં 2 કલાકમાં પહોંચવાનું હતું. એટલે વિચારવા લાગ્યા કે હવે કેવી રીતે જઈશું, કારણ કે હેલિકોપ્ટર વગર ત્યાં કોઈ પણ હાલતમાં પહોંચી શકાય એમ હતું જ નહીં. ડૉક્ટર માર્કે પૂછ્યું કે કાર લઈને જઈએ તો? એટલે સેક્રેટરીએ કીધું કે કાર લઈને જઈએ તો પણ 4 કલાક થાય, ના મેળ ન પડે આ, કારણ કે વધીને આપણે 2 કલાકમાં પહોંચવાનું છે. પછી એમ કહેવાય કે ડ્રાઈવરના મનમાં એક આઈડિયા આવ્યો, આપણે જીપીએસની મદદથી નીકળી જઈએ અને જંગલની અંદરથી એક રસ્તો પસાર થાય છે ત્યાંથી જઈએ. આવી એક ડ્રાઈવરે ડૉક્ટરને સલાહ આપી. એ ડૉક્ટર જિંદગીમાં ભાગ્યે જ ક્યારેક એ ગાડીમાં બેસે, કારણ કે એને હેલિકોપ્ટરમાં આવવા જવાનું હોય. એમાં જો ક્યારેક ગાડીમાં જવાનું થયું હોય ને તો હાઈવે ઉપરથી જવાનું હોય. પણ આ મિટિંગ એટલી અગત્યની હતી ને કે ડૉક્ટર જંગલની અંદરથી ગાડી લઈને જવા તૈયાર થઈ જાય છે. ડ્રાઈવર અને ડૉક્ટર બંને જવા માટે સાહેબ એમ કહેવાય કે તૈયાર થઈ જાય છે અને જંગલમાં રસ્તામાંથી પસાર થાય છે. ધીમો ધીમો વરસાદ આવે છે અને જીપીએસ જેમ જેમ રસ્તો બતાવે છે તેમ તેમ તેઓ જંગલમાંથી નીકળતા જાય છે. 1 કલાક, 1.5 કલાક, ધીમે ધીમે સમય પસાર થતો જાય છે. જંગલમાંથી બહાર નીકળીને એમને ત્યાં જ્યાં જવાનું હતું ત્યાં પહોંચવાની તૈયારીમાં હતા. અડધી કલાકમાં એવો પહોંચી જાય એમ હતા અને વરસાદી માહોલ ખરેખર હતો, વાતાવરણ ગમગીન હતું. અને 1.5 કલાક બાદ એવો વરસાદ આવ્યો કે એમના મોબાઈલમાંથી જીપીએસ બંધ થઈ ગયું. ડ્રાઈવરે ડૉક્ટરને કીધું કે હવે શું કરશું? ડૉક્ટર બોલ્યા કે હવે તમને જેમ રસ્તો દેખાય એમ આગળ ગાડી ચલાવતા જાઓ. સમય વીતવા લાગ્યો. 2 કલાક, 2.5 કલાક અને 3 કલાક થઈ ગઈ. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે, સાંભળજો. ઈશ્વરીય શ્રદ્ધા કોને કહેવાય એનો આ ઉત્તમ નમૂનો છે. એટલે 2.5 કલાક અને પછી 3 કલાક થઈ ગઈ, પણ ડૉક્ટર અને ડ્રાઈવરને રસ્તો જડતો નથી. સમય એકવાર વીતતો જાય છે પણ રસ્તો મળતો નથી. એટલે ડૉક્ટરે ડ્રાઈવરને કીધું કે એક કામ કરો, હવે આપણે ઘરે પાછા જતા રહીએ. કેમ? અરે મિટિંગમાં તો હવે જવાય એમ છે નહીં, એટલે ઘરે પાછા જતા રહીએ. સાહેબ, એ જ ગાડી આવ્યા હતા, એ જ ગાડીએ એ રસ્તે પાછી વાળે છે અને ડ્રાઈવર ગાડી ચલાવે છે અને ડૉક્ટર બાજુમાં બેઠા છે. 4 કલાક, 5 કલાક અને 6 કલાક થાય છે. સાહેબ, જે રસ્તેથી આવ્યા હતા એ જ રસ્તે પાછા જાય છે, છતાં પણ એમને જંગલમાંથી બહાર નીકળવાનો રસ્તો જડતો નથી.
દોસ્તો, આના પરથી એટલું તો ચોક્કસ કહી શકાય કે આપણે ઘરેથી જ્યારે નીકળીએ છીએ ત્યારે આપણે જ્યાં પહોંચવું હોય ને ત્યાં ઉપરવાળાની ઈચ્છા હોય તો જ પહોંચી શકીએ. અરે કમાઈ આપણે શકીએ, પણ એને જો માણવું હોય ને તો ઉપરવાળાની ઈચ્છા હોય તો જ માણી શકીએ. એટલે મૂળ વાત પર આવીએ કે ડૉક્ટર જે રસ્તેથી આવ્યા હતા ને ત્યાં ગાડી પાછી વાળી, પણ રસ્તો મળતો નથી. સાહેબ, હવે ખાસ સાંભળજો કે 6 થી 7 કલાક આ બંને જણા જંગલમાં ભટકતા રહ્યા. હવે રસ્તો મળતો નથી. પછી ડૉક્ટરે કીધું કે ડ્રાઈવર, હવે પાછું નથી જવું, મિટિંગમાં પણ નથી જવું, પરંતુ સવારના આપણે જંગલમાં રખડીએ છીએ, કંઈ ખાધું પણ નથી, એટલે હવે પેટમાં વાટ ચાલી છે, બહુ ભૂખ લાગી છે. હવે ક્યાંક આજુબાજુમાં ઝૂંપડું હોય ને તો એ ગોતો અને એને કહો કે કંઈક ખાવાનું આપે. સાહેબ, જે ડૉક્ટર બાવડું પકડવાના લાખો રૂપિયા લેતો હતો, જે પાણી માગે અને દૂધ હાજર થઈ જતા હોય, એને બટકું રોટલો ગોતવા નીકળવું પડ્યું. સાહેબ, પરિસ્થિતિઓ તો તમે જુઓ. એટલે પછી ડ્રાઈવરે કીધું કે દૂર એક મકાન છે, ચાલો આપણે ત્યાં જઈએ અને વાત કરીએ. એટલે ત્યાં ગયા. ઝૂંપડીમાંથી એક માણસે દરવાજો પણ ખોલ્યો અને વાત કરી, પણ ચોખવટ ના કરી કે કોણ છે. બસ એટલું કહ્યું કે અમે આ બાજુ જવાના હતા અને અટવાઈ ગયા છીએ, અમારે કંઈક ખાવું છે. સાહેબ, એ માણસનું ઝૂંપડું નાનું હતું, પણ એ ખાનદાની માણસ હતો, એટલે એના પત્નીને એમ કહે છે કે થોડું ખાવાનું બનાવો, જમવાનું તૈયાર થાય છે. ગરીબ માણસનું ઝૂંપડું હતું, કઠિયારો હતો અને ઘરે લાકડાનું તૂટલું ફૂટલું ટેબલ હતું. ત્યાં બેસાડ્યા અને જમવાનું આપ્યું. પણ પેલો ડૉક્ટર એટલો ભૂખ્યો થયો હતો ને કે થાળી આવ્યા સાથે જ જમવા માટે તૂટી પડ્યો. ડૉક્ટર, ડ્રાઈવર અને ઝૂંપડાવાળા ભાઈ બધા સાથે જમવા બેઠા છે. ત્યારે પેલો ઝૂંપડાવાળો માણસ એ જમતા જમતા પહેલા ભગવાનનું સ્મરણ કરે છે કે હે ભગવાન, મને ટકે રોટલો જમવા આપ્યો એના માટે આભાર. આ જોઈને ડૉક્ટર વિચાર કરે છે કે આ શું કરે છે, કારણ કે એ વિજ્ઞાનનો માણસ ભગવાનમાં માને નહીં. એટલે ડૉક્ટરે કીધું કે કેમ ભાઈ, તું ભગવાનનું સ્મરણ કરે છે, તમને કંઈ તકલીફ છે? એ માણસ બોલ્યો કે ના માલિક, મને કંઈ તકલીફ નથી. એટલે ડૉક્ટરે કીધું કે મૂંઝાતા નહીં, હું ડૉક્ટર છું, તમને કંઈ પણ તકલીફ હોય તો મને વાત કરો. અરે તમારે કંઈ જરૂર હોય, કંઈ તકલીફ હોય તો મને કહો. અને ત્યારે પેલા ભાઈ ઘરધણી ડૉક્ટરને પૂછે છે કે તમે કેમ આવું પૂછ્યું? એટલે ડૉક્ટર બોલ્યા કે મેં એક વખત જોયું છે કે કોઈ પણ માણસને તકલીફ જ્યારે પડે ને ત્યારે ઈશ્વરને, ભગવાનને યાદ કરે છે. તમે અત્યારે ભગવાનને પ્રાર્થના કરો છો એટલે મને એમ થયું કે તમારા ઘરમાં કંઈક તકલીફ છે. ઘરધણી બોલ્યા, હા ભાઈ, તમારી વાત સાચી, મારે તકલીફ છે, પણ કીધા જેવી નથી. અરે તમે વાત તો કરો. એટલે ઝૂંપડાવાળો માણસ કહે છે કે મારે બે દીકરા છે, મોટો દીકરો કેટલાય વર્ષથી સાહેબ એમ કહેવાય કે બીમાર છે, એ ખૂબ જ બીમાર છે. ભાઈ, હું કઠિયારો છું, ટકનું લાવીને ટકનું ખાઉં છું, બે ટાઈમનું માંડ મારું ગુજરાન ચલાવું છું, પણ મારો દીકરો ખૂબ જ બીમાર છે, કેટલાય દવાખાનામાં ફર્યો છું, મારો દીકરો એટલો બીમાર છે ને કે એ ખાટલામાં પીડ્યો છે.
સાહેબ, આજુબાજુના દવાખાનામાં અમે બતાવવા જઈએ ને તો એ ડૉક્ટર એમ કહે કે તમારા દીકરાને કેન્સર છે. ડૉક્ટર કહે છે કે તમારા દીકરાને કેન્સર છે એટલે એમ એને સારો ઈલાજ ન થઈ શકે. કેન્સર હોય તો તમે કંઈ કરી શકો, પૈસા અમે ધીમે ધીમે કરીને તમને આપીશું. પરંતુ ડૉક્ટરે કીધું કે આ ઓપરેશન અમારાથી થાય એમ નથી. તમારે જો ઈલાજ કરવો હોય તો તમારા દીકરાને અમેરિકામાં એક ડૉક્ટર છે, ડૉક્ટર માર્ક, એની પાસે લઈ જવો પડે. પણ સાહેબ, અમારી પાસે અમેરિકા જઈને આવીએ ને એટલે ઈલાજ કરવાના પૈસા નથી. એટલે હું ભગવાનને પ્રાર્થના કરી રહ્યો છું કે આ મારો દીકરો છે એ તમે આપેલો છે, આ પીડા તમે આપેલી છે અને હવે બધું તમારા પર છોડું છું ઈશ્વર. એ ગરીબ માણસ આટલા શબ્દ બોલ્યા ને ત્યાં ડૉક્ટરના હાથમાંથી રોટલાનું બટકું પડી ગયું. ડૉક્ટર બોલ્યા કે ભાઈ, તમારો દીકરો ક્યાં છે? પછી ડૉક્ટરને અંદરની રૂમમાં બોલાઈ ગયા. છોકરાને એ જોયું, બાવડું પકડ્યું અને કહ્યું કે તમારા આ દીકરાને મારી ગાડીમાં બેસાડી દો. કેમ સાહેબ? એટલે ડૉક્ટર કહે છે કે તમે જે પરમાત્માને પ્રાર્થના કરો છો ને એ કેવા છે એ મને ખબર નથી, મેં એને જોયા નથી, પણ એમણે મારું વિમાન ખરાબ કર્યું છે અને એ પરમાત્માએ મારું વિમાન ખરાબ કર્યું ને અને જંગલમાં હું ભૂલો પડ્યો અને તમારી પાસે લઈ આવ્યા. ભાઈ, મારું નામ ડૉક્ટર માર્ક છે, હું પોતે જ ડૉક્ટર માર્ક છું. તમારા દીકરાને ગાડીમાં બેસાડી દો, હું એનો ઈલાજ કરીશ. એટલે કહેવાનો અર્થ કે જો સાચા હૃદયથી ઈશ્વરને પ્રાર્થના થઈ જાય અને તો જ એ ભગવાન હાજર હાજર, ભગવાનને હાજર હાજર થવું જ પડે. સાહેબ, આ વિડીયા વિશે તમારું શું કહેવું છે? આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મારા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને આપના સગાઓ સ્નેહીઓ સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડજો. અને અમારા આવા જ પ્રેરણાદાયક અને રસપ્રદ વિડીયો સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.